સુરતના અમરોલી કોસાડ આવાસ નજીક આવેલ પ્રમુખ હાઇટ્સમાં 33 વર્ષીય આરતી નિલેશ નારોલા પરિવાર સાથે રહેતા હતા. આરતી સાથે નિલેશના 5 વર્ષ પહેલા લગ્ન થયા હતા. બંનેને આ લગ્નગાળા દરમિયાન સંતાન નથી. નિલેશ સરથાણા વિસ્તારમાં પોતાનું ફિઝિયોથેરાપીનું ક્લિનિક ચલાવે છે, ત્યારે આરતી શિક્ષિકા હોવાથી બાળકોનું ટ્યુશન ક્લાસ ચલાવતી હતી. આરતીબેનને પતિ નિલેશ, તેની બે નણદો, સાસુ સસરા ઘરમાં કોઈક ને કોઈક બાબતે ઝઘડો કરતા અને ટોર્ચર કરતા અને માનસિક ત્રાસ આપતા હતા, જેથી કંટાળીને અંતે આરતીબેને 17 ઓગસ્ટની સવારે ઘરે ઝેરી દવા પી લીધી હતી. ઘટનાની જાણ પતિને થતાં જ તેણીને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં આરતીબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અમરોલી પોલીસ દ્વારા આ મામલે માતાની ફરિયાદના આધારે મૃતક આરતીબેનના પતિ નિલેશ, તેઓની બંને નણદ, સાસુ સસરા વિરુદ્ધ આપઘાત માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
આપઘાતના દુષ્પ્રેરણ બાબતનો એક ગુનો દાખલ થયો છે બીએનએસની કલમ 108 અને 54 મુજબ. એમાં જે મહિલા છે મરણ જનાર, એને પતિ, સાસુ સસરા અને નણંદ તરફથી પૈસાની માગણી અને મારઝૂડ અને ત્રાસ હતો. એ બાબતે એની રજૂઆત હતી અને એ આધારે એણે ઝેરી દવા પી અને આત્મહત્યા કરેલી છે. જે એમાં એની મધર, જે મરણ જનારની માતા છે, એની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. મોટાભાગે એમની જે ફરિયાદ છે એમાં વિગતમાં એવું જણાવેલું છે કે જે મરણ જનાર છે એ ટ્યુશન ને એવું કરતા હતા, તો એમાં જે પૈસાની કમાણી થતી હતી એ પૈસાની માગણી હતી અને બીજી પણ કોઈ વસ્તુ લાવવા માટે માગણી હતી અને મારઝૂડ કરતા.